સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ રેલવે પટરી પરથી યુવાનની હાથ પગ બાંધેલી લાશ મળી આવવાની ઘટનામાં પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી પાંચ હત્યારાઓને ઝડપી પાડ્યા હતા, તો અનૈતિક સંબંધમાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. સુરતમાં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ઉત્રાણ પોલીસે પાંચ હત્યારાઓને ઝડપી પાડ્યા. વાત એમ છે કે અંજની ઇન્ડસ્ટ્રીયલ રેલવે પટરી પરથી એક યુવકની હાથ પગ બાંધેલી હાલતમાં લાશ મળી હતી. જાણ થતાં ઉત્રાણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટનાને લઈ હત્યાનો ગુન્હો દાખલ કરી પોલીસે તપાસ હાથ ધરી. યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડતા જાણવા મળ્યું કે બોથડ પર પદાર્થ માથાના લાગવાથી યુવકનું મોત થયું છે. મૃતકની તપાસ કરતા મૃતકનું નામ ઓમપ્રકાશ યાદવ અને તે મૂળ ઉનાવ, ઉત્તર પ્રદેશનો રહેવાસી હોવાનું સામે આવ્યું. પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી સીસીટીવી અને હ્યુમન સોર્સની મદદથી હત્યામાં સંડોવાયેલા પાંચ આરોપીઓ અર્પિત ઉર્ફે પિન્ટુ યાદવ, સત્યમ ઉર્ફે આકાશ યાદવ, વિવેક યાદવ સહિત પાંચ હત્યારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા. આ હત્યા અનૈતિક સંબંધને લઈ કરાઈ હોવાનું સામે આવ્યું છે.
અને 6 ડિસેમ્બર 2025ની રાત્રિ દરમિયાન અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસે આવેલ રેલવે ટ્રેક પર મૃતદેહ પડેલ હોવાની માહિતી પોલીસને મળતા પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચેલ. મૃતદેહ માથાના ભાગે બોથડ પદાર્થ વાગવાથી મૃત્યુ થયેલું અને હાથ પગ બાંધેલી અવસ્થામાં મળી આવેલ, જેથી પ્રાથમિક તબક્કે આ હત્યાનો બનાવ હોવાનું જાણવા મળેલું. તાત્કાલિક અસરથી ઉત્રાણ પોલીસ સ્ટેશન અને અમરોલી પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી મૃતકને ઓળખવાની તજવીજ હાથ ધરેલી. ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મૃતકની ઓળખ કરવામાં આવેલી. ટેકનિકલ સર્વેલન્સના આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર ઘટનામાં પાંચ ઈસમો સંકળાયેલ હોવાની માહિતી મળેલી. આ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની ઓળખ કરવા તેમજ તેની અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને ગણતરીની કલાકોમાં જ પાંચ આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.